ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં જ બોટાદ શહેર ભક્તિમય બન્યું છે. શહેરના શિવાલયો હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યા હતા. ખાસ કરી અને બોટાદ શહેરના મસ્તરામ મંદિર ખાતે આવેલા મસ્તેશ્વર મહાદેવ મંદિરે વહેલી સવારથી જ ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. ભક્તોએ અત્યંત શ્રદ્ધાપૂર્વક મહાદેવની પૂજા અર્ચના કરી અને તેમનો અભિષેક કર્યો હતો. મંદિર પરિસરમાં ચારે બાજુ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવે છે. પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ પંકજભાઈ અને હું આ મંદિરમાં પૂજારી તરીકે છું. શ્રાવણ મહિનામાં ભક્તો બધા શ્રાવણ આવતા હોય અને આ શ્રાવણ મહિનાના લીધે માણસોએ વધારે, એટલે ઘણી સંખ્યામાં, બહુ બહોળી સંખ્યામાં અહીંયા આવે છે. હર હર ના મહાદેવના નારાથી ગુંજે છે. અહીંયા માણસો જલ ચડાવે, કોઈ દૂધ ચડાવે, કોઈ આપણે પોતાની દરેક ઈચ્છાઓ પૂર્તિ માટે દરેક વસ્તુ ચડાવે છે. અહીંયા અભિષેક કરાય, બ્રાહ્મણો અહીંયા અભિષેક કરતા હોય છે, લઘુરુદ્ર કરતા હોય છે. આરતી સવારે 6 વાગે થાય છે, બપોરે મહાપૂજાની આરતી 12 વાગે થાય. આ લગભગ 120 વર્ષ પહેલાંનું છે, 100 વર્ષ ઉપરનું મંદિર છે.
મારું નામ નટવરલાલ પ્રેમજીભાઈ સવાણી. આજે શ્રાવણ મહિનાનો પ્રારંભ થતાં જ મસ્તરામ મંદિર બહુ પુરાણું મંદિર છે. હર હર મહાદેવના નામે પબ્લિક દર્શનાર્થે ગુંજી ઉઠ્યા છે અને વર્ષો જૂની પરંપરાગત ત્યાં બધે ઘોડાપુર જેવી પબ્લિકો આવે છે અને હવે દશામાનું વ્રત પણ ત્યાં થાય છે. મસ્તરામ બાપુની સમાધિ પણ છે, કાળભૈરવનું મંદિર છે. મોટા મહંતો, સંતો, મહંતો બધા અહીંયા પધારે છે અને અત્યારે આજથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થવાથી પબ્લિકનું ઘોડા પર ઉપરું છે અને બધા દર્શનાર્થે અને જળ ચડાવે છે, અભિષેક કરે છે. બધી આરતી અને પબ્લિક બપોરે 12 વાગે પણ આરતી થાય છે, સાંજે પણ આરતી થાય છે.